હા, તો આ એપ્લિકેશન સર ખેડૂત મિત્રો જોઈ શકો છો. આમાં તમે કઈ રીતના શું શું બધું સંભાળ રાખતા હો, ડેરી મેનેજમેન્ટ કઈ રીતના કરો?
હવે આર્ય ડેરી ફાર્મ મેનેજમેન્ટ.
અને અમારી ભેંસ હોય છે એ પહેલા વેતરથી 7થી 8 લીટરથી સ્ટાર્ટ થાય છે.
બરાબર.
પછી બીજા ત્રીજા વેતરમાં જાય એટલે એ 9 લીટરનું એવરેજ રહેશે.
તો ખેડૂત મિત્રો, આજે અહીંયા આપણે બીજે જે તમને વાત કરી કે બીજો આપણે ડેરી ફાર્મ છે, તો ડીપી ચૌધરી ડેરી ફાર્મ જોઈ શકો છો. હવે અહીંયા સૌથી પહેલા જેમ એન્ટર કરીને તો એક ચાપ કટર જોવા મળશે, અને આ છે આરપીએમ ડેન્જર કંપનીનું, જે ગોકુલ કંપનીનું છે, બરોબર? ક્યારનો યુઝ કરો તમે યાર ચાપ કટરનો?
સર, આ તો એમાં એવું છે કે તબેલો જ્યારથી સ્ટાર્ટ કર્યો ત્યારથી જ અમે યુઝ કરીએ છીએ આનો.
બરાબર. તો હવે વાત કરીએ કે અહીંયા જે પણ તમે ચાપ કટર યુઝ કરો છો, તો એના પછી જે પણ બગડ કહેતા હોઈએ આપણે પશુઓ જે ઘાસચારામાં, એ ઓછો થઈ જાય છે?
હા, 100% ઓછો થઈ જાય છે.
બિલકુલ ના થાય બગાડ,
બરાબર. અને એમના પછી જે પણ ડાયજેશન, જે ખાવાનો ખોરાક હોય એ પણ સારી રીતે પચી શકે.
એ પણ સારો રહે.
હા, સારી.
બરાબર. આનું કોઈ એમ આપણે દરેક મશીનની એક લિમિટ હોય, એટલે અને આપણે વાત કરીએ કે કેટલું ઘાસચારો આમાં થઈ જતો હોય ટાઈમ પર?
આમાં સર 50 પશુ હોય તો આપણે અડધો એક કલાક ચલાવીએ તો 50 પશુનું જેટલું પોષણ જોઈતું હોય એટલો ચારો આ કટિંગ કરીએ.
બરાબર. ખૂબ સરસ છે. તો એનો તમે યુઝ કરો છો, તમે પણ યુઝ કરી શકો છો, કારણ કે યુઝ કરવો બહુ જરૂરી બને છે. જેમ જેમ આપણે અંદર જઈએ તો અહીંયા તમે જોઈ શકો છો, મોસ્ટ ઓફ તમને બંને નસલના બધી ભેંસોનો જોવા મળશે. હવે ડેરી ફાર્મ તમે જે આ પ્રમાણે કર્યો છે, લોકો અત્યારે બ્રીડિંગ તરફ બહુ આગળ વધી રહ્યા છે, બરોબર?
હાજી.
તો તમારો કોઈ વિચાર ખરો બ્રીડિંગ તરફ વળવાનો?
હા સાહેબ, બ્રીડિંગ અમારે ચાલુ જ છે અત્યારે.
બરાબર.
અમારી જોડે લગભગ અમે 20 પાડીઓ તૈયાર કરી છે, જે આ બાજુ બધેલી છે.
20 પાડીઓ. બરાબર.
20 પાડીઓ તૈયાર કરેલી જ છે.
તો આ 20 પાડીઓને તૈયાર કરવા માટે આપણે એક બુલની પણ જરૂર પડતી હોય.
હાજી.
તો આ બુલને હું જોવા માંગીશ, બુલ કઈ જગ્યાએ છે?
આ રહ્યો, આ બાજુ આવો.
ચાલો, સૌથી પહેલા ખેડૂત તમને એ જ બતાવું કે બુલ.
આ રહ્યો, આ બાજુ આવો.
બરાબર. તો આ તમે બુલ જોઈ શકો છો.
હાજી.
હવે આ જે બુલ છે, તો આ બુલ એક બંનેનો જ હશે, બરોબર?
હા જી, બંને.
તો આ બુલ તમે લાવ્યા હતા બંને જગ્યાએ જ?
બંનેમાંથી સર, એટલે એમાં ગુરુ છે કે નાનું બચ્ચું ખરીદ્યું હતું અમે.
બરાબર.
અહીં લાવીને એને એકાદ દોઢ વર્ષ જેવું એને થોડી સાચવણી કરી, પછી બુલ મોટો થયો અને પછી અમારું પોતાનું અહીંયા બ્રીડિંગ અમે આ બુલથી જ કરીએ છીએ.
બરાબર. આ બુલથી જ કરો છો, 100% આપણે નેચરલી.
નેચરલી.
બરાબર. તો જે પ્રમાણે આપણે બુલની વાત કરીએ તો બુલને સાચવવા માટે કઈ કઈ સંભાળ રાખવી જોઈએ મેન તો?
સંભારમાં તો એને ઘાસચારો ભરપૂર આપવો પડે, પછી એને બીજા પશુઓથી અલગ રાખવો પડે, પછી કોણ જે આપણે દોણમાં જે પશુને આપતા હોય આપવું પડે,
બરાબર.
ખાસ કરીને બાજરી ને એ બધું વધારે.
પછી બાજરીને એને ખોરાક સારો આપવો પડે છે.
બરાબર. ખૂબ સરસ કહેવાય. હવે ધીરે ધીરે આપણે વાત કરીએ કે આ બુલની તો સારી વાત કરી, તો અત્યારે ઘણા બુલની એક વસ્તુ કહેવાય કે પોતે જાતે શરૂઆત કરતા રહ્યા છે, બ્રીડિંગ પણ તમે સારી રીતે કરી રહ્યા છો. તો આપણે ભવિષ્યમાં જેમ તમે 20 પાડીઓને બ્રીડિંગ કરવા શરૂ કરી દીધી છે, તો આને વેચાણ પણ કરશો, તો કોઈ એવરેજ કરો? હમણાં ધારો કે આપણે વાત કરીએ, કેટલા પ્રાઇસમાં તમે વેચશો આ બ્રીડિંગ આપણે વાત કરીએ તો?
અમે લગભગ જુઓ ને, ત્યાંથી અમે ભેંસ લાવીએ છીએ ને તો મિનિમમ 1.5 લાખ ઉપરની લાવીએ છીએ.
સારું એવું. બરાબર.
અમારી જોડે 3.5-4 લાખ સુધીની એ ભેંસો છે.
હમ હમ
એટલે મિનિમમ પહેલા વેતનની કિંમત 1.5 લાખથી તો શરૂઆત જ થશે.
બરાબર, જે પ્રમાણે બ્રીડિંગ થાય છે. તો બ્રીડિંગનું એક પીક પણ લેવલ હોય, તો આપણે પીક કેટલું છે અત્યારે?
હા, મતલબ
પીક એટલે કે દૂધ સૌથી વધારે કેટલું આપી શકાય એમ.
અચ્છા, દૂધ વધુમાં વધુ સમથિંગ 9 લીટર જેવું સાચું.
બરાબર, 9 લીટર આપી શકાય.
9, 9.5, 10 જેવી તમારી સાચવણી પછી.
ઓકે. તો જે આપણે બ્રીડિંગ ડેરી ફાર્મ બનાવીશું, તો તમે સારી એવા પશુ હોય ને તો જેને પણ કોન્ટેક્ટ કરો તો આપણે બંનેનો કોન્ટેક્ટ નંબર તમને અહીંયા ડિસ્ક્રિપ્શનમાં અને અહીંયા તમે નીચે જોઈ શકો છો. તેમને કોન્ટેક્ટ કરીને તમે દરેક માહિતી લઈ શકો છો. જે પણ તમારે પૂરતી માહિતી જોઈતી હશે એ આપવા તમે હાજર રહેશે. બરોબર. હવે વાત કરીએ કે અહીંયા જે બીજા પણ પશુઓ છે, તો એમને અમને એક અંદાજ આલો કે ભાઈ આ પશુ છે તે આટલા દૂધ આપતું હશે અને આટલો એનો એવરેજ ફેટ રહેતો હોય છે. તો વાત, હા, શરૂઆત કરો.
હવે આ અમારી જોડે હાલ અહીંયા 5 ગાયો છે આ રહીએ, બાકીની ટોટલ બનીની ભેંસો છે.
બરાબર.
પેલા ફાર્મ ઉપર અહીંયા બધું અમારું ભેગું જ બંને ભાઈનું ચાલે છે, બરાબર.
અહીંયા બધું ભેગું જ છે.
હવે ગાય સમથિંગ 12 એક લીટર ઉપરની હોય છે અને અમારી ભેંસ હોય છે એ પહેલા વેતરથી 7થી 8 લીટરથી સ્ટાર્ટ થાય છે.
હમ હમ બરાબર.
પછી બીજા ત્રીજા વેતરમાં જાય એટલે એ રહીએ 9 લીટરનું એવરેજ રહેશે.
હમ
અને એમાં એવું છે કે હાલ અમારે 7 ફેટથી ઉપર હોય છે.
બરાબર. હવે જેમ તમે આ ગાયની વાત કરી કે 7-8 લીટર, તો
નહીં, ભેંસમાં 7-8 લીટર, 9 લીટર, ગાયમાં 10 પ્લસ હોય છે
10 પ્લસ ટંકનું કે પછી આખા દિવસનું?
ટંકનું.
ટંકનું,
એક ટાઈમનું.
હા,
હા,
એક ટાઈમનું.
એક ટાઈમનું.
બરાબર. તો આવું બરોબર 7-8 લીટર આપણે ભેંસમાં રહેતું હોય છે અને ફેટ પણ.
હા, 7 ફેટથી પ્લસ હોય.
બરાબર. હવે વાત કરીએ કે આ બધાનું દૂધ પણ આપણે ભરાવતા હોય તો તમે કઈ જગ્યાએ અત્યારે બધું મિલ્ક ભરાવો છો?
અહીંયા અમારી જે ગામની સેવા સહકારી ડેરી ખરી ત્યાં આગળ, મહેસાણા
ત્યાં
દૂધસાગર ડેરી, ખતોડા દૂધ ઉત્પાદક.
દૂધસાગર. હા
કતોડા ઉત્પાદક. બરાબર. તો કેટલું દૂધ થયું આપણે એક વર્ષમાં? અત્યારે નફો પણ આવ્યો છે, આપણે નફો વેચાઈ ગયો છે મહેસાણા જે ડેરીમાં છે.
હાજી.
તો એ પણ હું ધીરે ધીરે પૂછવા માંગીશ કે દૂધ કેટલું ભરાયું અને કેટલો નફો આવ્યો?
તો એમાં 24-25ની જે સાલ કરી ને એની અંદર અમારા પશુ ઓછા હતા. હમણાં અમે ખરીદી કરી લગભગ મહિના દોઢ મહિના પહેલા જ, એટલે આ સાલ વધુ થશે, પણ 24-25ની સાલમાં સમથિંગ ટોટલ બધું થયું હતું અમારું 44 લાખનું.
44 લાખનું દૂધ થયું હતું.
હા હાજી.
બરોબર. એમાં નફો કેટલો હતો આપણો?
નફો
નફો સર એમાં એવો છે કે દૂધસાગર ડેરી મહેસાણા સંઘનો અને ગોમની ડેરીનો,
બધો ભેગો મળે
બંનેનો ભેગો આવે.
હા, બંનેનો થઈને અમારે લગભગ જુઓ ને 8 લાખ, 8 લાખથી પ્લસ ખરો
8 જેવું, 8 પ્લસ હશે.
બરાબર, બંને ડેરીનું.
બંને ડેરીનો, મહેસાણા દૂધસાગર અને ગોમના.
હવે વાત કરીએ કે બધી ડેરીઓ અલગ અલગ પ્રકારના ટકાવારી આપતી હોય નફામાં. આપણા ડેરીમાં તમારે કેટલો નફો આપ્યો તો આ વખતે?
આ વખતે ગોમની ડેરીને આપ્યો અમને સર 9% આપ્યું ભેંસમાં અને 7% આપ્યો ગાયમાં આપ્યો.
બરાબર.
અમારે ગાય ભેંસનો ડિફરન્ટ રાખવામાં આવે ગોમની અંદર.
બરાબર.
ભેંસના દૂધની ક્વોલિટીનો 2% નફો પ્લસ હોય.
પ્લસ હોય છે.
અને મહેસાણા ડેરીમાં, દૂધસાગર મહેસાણામાં સંઘનો નફો અમને મળે એ ગાય ભેંસનો સરખો જ મળતો હોય.
આવું તમે ઘણી જગ્યાએ બધી ઘણી ઘણી પ્રકારે સારી એવી બંને એવી નસલ લાવતા હોય છો અને જાતે પણ તૈયાર કરો છો. તો આપણે વાત કરીએ કે એક સારી બંને નસલની પહેચાન શું છે? કે આ
નિશાની કે એવી ચિહ્નો, હવે વસ્તુ સારી એવું છે. આ બંને નસલની પહેલા મેં કર્યું. આ 22 મહિનાની જોટી છે. 3 મહિના થયેલા છે.
બરાબર.
અને પહેચાનમાં એવું છે કે એની સિંગ ક્વોલિટી આખી અલગ હોય મહેસાણી ભેંસ કરતા. મહેસાણી ભેંસ કરતા એની સિંગ ક્વોલિટી અલગ, મોઢાનો ભાગ આનો નાનો હોય છે, પછી ડોકવાની લોબી હોય, આગળના પગેથી ટૂંકી, પાછળના પગેથી ઊંચી હોય, પૂંછવાની ટૂંકી રહેતી હોય છે મહેસાણી ભેંસ કરતા. પશુઓની પૂંછ આખી મુલાયમ હોય છે જેમ વારવી હોય. આ પૂંછની ખાસિયત એવી છે કે આટલી જો વળતી હોય બીજી ભેંસ કરતા તો આ રીતે સારી નીકળે.
બરાબર. આ ટાઈમ આ પ્રથમ હવે જે પ્રમાણે વાત કરીએ કે અત્યારે ડૉક્ટર જે આપણે વેટરનરી ડૉક્ટર કહીએ, વેટરનરી ડૉક્ટર, તો એ પણ તમારે આવશો. તમે વાત કરી તે ખૂબ ખૂબ સારા માણસ છે.
હા, એટલે વેટેનરીમાં ડૉક્ટરમાં સર અમારે મહેસાણા દૂધસાગર સંઘમાંથી અમે કોઈ પશુ બીમાર થયું હોય તો અમે 100 રૂપિયાની પાવતી ફરાવીએ તો અમારી વિઝિટ આવી જાય, અને ઇમરજન્સી જોઈતી હોય તો 400 રૂપિયાની પાવતી હોય તો એક કલાકની અંદર મહેસાણા દૂધસાગર ડેરીની વિઝિટ આવે. એનાથી સર જો ઇમરજન્સી હોય તો અમારે વડનગર એમ કે પટેલ સર સરકારી પશુ દવાખાનામાં જે ક્લાસ 1 અધિકારી છે એ સાહેબ, એમની નોકરી છે 10થી 5ની, પણ અમે જો રાત્રે 12 વાગે ફોન કરીએ તો અમારા માટે 12 વાગે ખડે પગે ઊભા હોય છે અને એમનો સાથ સહકાર બહુ મળે.
બહુ સાથ સહકાર બહુ છે અમને.
અને અમારા એક પોતાના સભ્ય જેવું અમને લાગે એમ કે.
હા, તો એ જ વસ્તુ જોવા જેવી છે ખેડૂત મિત્રો કે આજે પ્રમાણે એમને વાત કરી કે સરકારી હોવા છતાં પણ પોતાનો ખૂબ અમૂલ્ય સમય અહીંયા ફાળવે છે એ ખેડૂતને સારું.
હા સર, એવું નહીં કે અમારા માટે વડનગર તાલુકાનો જેટલો ગામડો આવતો હોય, નાનામાં નાનો ખેડૂત હોય, કોઈ એમાં જાત નાત કોઈ વિવાદ નહીં, બધા માટે સરખા. નાનું છોકરું જાય તો એને સરખો જવાબ મળે. અને બધા માટે એમ કે પટેલ સાહેબ અડધી રાત્રે ઊભા થાય છે.
બરાબર, સાચી વાત છે. તો તમે વાત કરીએ હવે આપણે એ પ્રમાણે હવે આગળ વાત કરીએ કે તમે અહીંયા ખોરાકમાં શું આપતા હો છો?
ખોરાકમાં સાહેબ એવું છે કે લીલો ઘાસચારો આપતા હોઈએ છીએ.
બરાબર, લીલો ઘાસ.
હા, લીલો ઘાસચારો હાલ અવેલેબલ છે અમારી જોડે. પછી એમાં સૂકી ચારમાં પૂરા આપતા હોઈએ, જુવારના બાજરીના આપતા હોઈએ, પછી મગફળીનો ભૂક્કો આપીએ.
જેવું સિઝન વાઇઝ.
જેવી સિઝન હોય તેવું આપીએ છીએ. અને બીજું અલગ અલગ હાલની સિઝનમાં હવે મગફળી ચાલુ થશે તો મગફળી આપીએ, સોયાબીનનો આવે ભૂક્કો તો સોયાબીનનો આપીએ. પણ સર એમાં એવું છે કે પૂરા ઝારના અને બાજરીના એ ફરજિયાત આપવાના.
બરાબર. હવે એક કોઈ પણ પશુના એક લિમિટ હોય કે મતલબ એક લિમિટ એટલે કે આપણે એક રેશિયો હોય તો કેટલું આલવું, તો તમે દૂધ ઉપર આપતા હો છો કે પછી કઈ રીતના આપો છો?
એમાં એવું હોય છે કે દરેક પશુ દૂધ આપતું હોય કે ના આપતું હોય, ખાવાનો ખોરાક તો એનો સરખો જ રહેતો હોય છે.
બરાબર.
પણ દૂધ આપતું હોય એના માટે ફીડમાં કે જે ડોણ આપીએ છીએ એ દૂધ આપતા પશુને વધારે આપવાનું, દૂધ ના આપતું હોય એને લીલો અને સૂકો ઘાસચારો વધારે આપવાનો હોય.
બરાબર. એક સવારેથી આપણે વાત કરીએ, ચાલો અહીંયા આપણે જોઈએ કે કઈ ફીડ આપો છો એ પણ હું તમને આગળ બતાવું છું વિડીયો. અને વાત કરીએ સવારે તમારું રૂટીન કઈ રીતના રહેતું હોય, સવારે કેટલા વાગે ઉઠો અને પછી શું શું કામ કરો?
સવારે 4 વાગે ઉઠવાનું અમારે, એટલે અંદર સાફ સફાઈ પહેલી કરી દેવાની.
હમ. બરાબર.
પછી આવી રીતના તગારોમાં કોઈ બી પશુનો તૈયાર ખોણ કરેલો હોય દરેકનો.
હમ. બરાબર. આ ખોણ તમે સવારે 4 વાગે ઉઠીને પછી તૈયાર કરી દો, બરાબર?
હા,
તેમાં સૌથી પહેલાં તો અહીંયા જોઈ શકો છો કપાસની પાપડી, પછી તુવેર ચૂની.
કપાસ પાપડી, પછી એમાં તુવેર ચૂની આવે, પછી એમાં મકાઈનું ભૈરું આવે, એને બાફવામાં આવે છે ગરમ કરીને.
બરાબર.
અને એની અંદર બીજી એક પશુપતિ આવે છે, એટલે મતલબ કઈ મકાઈ પાપડી આવે,
ગરમ હમ.
મકાઈ કોણ આવે?
મકાઈ પાપડી.
એનું નામ પશુપતિથી ઓળખાય છે, મકાઈ પાપડી આવે,
મકાઈ
બરાબર. એનું રિઝલ્ટ સારું રહેશે?
એનું રિઝલ્ટ સારું રહે.
બરાબર. પછી એમાં કોઈ મિનરલ મિક્સ એવું કશું યુઝ કરે?
મિનરલ મિક્સચર ખરો ભાઈ, તો મિનરલ મિક્સચરમાં વીકે લાઈફ સાયન્સનું આવે છે વિન ગોલ્ડ,
બરાબર. બરાબર.
બહુ સારો.
એ અમે એનું રિઝલ્ટ અમને સારું મળે છે.
હમ.
અમે 2 ટાઈમ એને આપીએ છીએ દરેક પશુને, દુધારા પશુને આપવાનું.
દરેક વસ્તુના.
અને પશુ જે વિયાબાની તૈયારીમાં હોય, એકાદ મહિનો વાર હોય, એને એ ચાલુ કરી દેવાનું.
બરાબર. હવે આપણે જે રૂટીનની વાત કરતા હતા, તમે ખોણ સવારે તૈયાર કરી દીધો, પછી શું તમારો ટાઈમ છે?
હા, ખોણ તૈયાર. પછી સાફ સફાઈ કરીએ પહેલાં તો દરેક પશુનું ખોણ તૈયાર હોય, પછી એને દોવાનો સમય થઈ ગયો 5 વાગે, એટલે અમે દોવાનું ચાલુ કરી દઈએ.
હમ. બરાબર.
5 વાગે દોઈ અને 2 કલાકની અંદર દોવાઈ કરી અને પછી આપણે ડેરીમાં દૂધ આપવા જવાનું.
બરાબર. એ ટાઈપનું તમારો સમય રહેતો હશે.
હા, રોજનું રૂટીન અમારું છે એ.
બરાબર. સાંજે કઈ રીતના હોય?
સાંજે સર એમાં એવું છે કે 3 વાગે અમે તબેલાની અંદર આવી જઈએ. 3 વાગ્યાથી સાફ સફાઈ પહેલી કરી દેવાની અને 3 વાગ્યા પછી દરેકનું ખોણ તૈયાર હોય તો ખોણ એને તૈયાર હોય એમને એમ રાખવાનું, એને આગળ પહેલી ચાર નાખી દેવાની. એ ચાર ખાઈ રહે એટલે 5 વાગે 2 કલાકની અંદર ખાઈ રહ્યા પછી એની દોવાઈ ચાલુ થાય.
બરાબર. આ બધી તમામ માહિતી છે. હવે એક વાત કરીએ કે એક મોટી મોટી કે મોસ્ટ ઓફ બીમારીઓ કઈ પ્રકારની આવતી હોય અને તમે કઈ રીતના શોધી લેતા હો છો એમને?
બીમારીમાં તો સર અમારે એવું હોય છે કે પશુ ઉપર અમારું બહુ ધ્યાન હોય છે.
બરાબર.
દિવસમાં અમે 3-4 વાર તો દરેક પશુના જોડે જતા હોઈએ છીએ. પછી અમારી અંદર કેમેરા લાગેલા છે બધા, એટલે અમે કેમેરામાં અમારું આખું ફેમિલી ચેક કરતું હોય છે.
બરાબર. હમ.
અને કોઈ પશુ અમને થોડું ઘણું એવું લાગે કે આનામાં કોઈ તકલીફ જેવી હોય તો તાત્કાલિક ઇમરજન્સીનો જે ઈલાજ થતો હોય અમે કરી દઈએ.
સરસ. બરાબર. તો કોઈ પણ પશુ છે બીમાર પડી જાય, એના થોડા લક્ષણો કયા હોય કે બીમાર પડી ગયું છે?
બીમાર પડે એટલે ગાય હોય તો એની અંદર છે કે તાવની કોઈ અસર હોય તો એ ખાવાનું બંધ કરે, એમને એમ બેસી રહી હોય, જે એની વાગોરવાની પ્રક્રિયા હોય એ બંધ કરે, એટલે એમને ખબર પડે કે આનામાં કોઈક બીમારી છે, એટલે અમે સીધા વિઝિટ પર આવીએ કો તો કોઈ પશુ ચિકિત્સકને તરત બોલાવી દઈએ.
હમ. બોલે છે. બરાબર. હવે જે તમને ખાવાનું કયું પ્રકારનું આપો છો એ બતાવી દો.
ખાણમાં આ સાગરદાણ છે.
સાગરદાન.
હા, એ આપણે મહેસાણા દૂધસાગર ડેરીનું, એનો યુઝ કરીએ છીએ.
બરાબર.
જે પશુ વિયાબાનું 2 મહિના વાર હોય એને આરીએ ભરપૂર આપવાનું હોય છે.
બરાબર. કેટલું રેશિયો રાખો, મતલબ કેટલું આપો એમ અંદાજ?
અમારી લિમિટ છે, દરેક તબેલાની કોસ્ટ અલગ અલગ આવતી હોય છે.
હમ
એટલે અમે કોઈ પશુ 2 મહિના વાર હોય એને વિયાબાની તો એને અમે સવારે 3 કિલો અને સાંજે 2 કિલો કે એટલું અમે અંદાજે આપતા હોઈએ છીએ.
હમ બરાબર.
અમારા જોડે કોટો અવેલેબલ છે, એટલે અમે વજન કરીને જ આપતા હોઈએ છીએ દરેક ખાણ.
એટલે વજન. બરોબર. તો કેટલું વજન આપો અંદાજે તમે?
હવે સર, આમાં એવું હોય, ગાભણ પશુ હોય એને અમે સાગરદાણ વધારે આપીએ છીએ, જે દૂધ ના આપતું હોય.
હમ
અને દૂધ આપતું હોય એને કપાસ પાપડી, મકાઈ પાપડી, પછી તુવેર ચૂની અને 4 પ્રકારનો ખોણ આપતા હોઈએ છીએ.
હમ બરાબર.
એ પાણી વગર જે પલાળતા હોય છે જે કોઈ બી તબેલાની અંદર, તો અમે પાણી વગર 3 કિલો પ્લસ આપતા હોઈએ છીએ.
હમ બરાબર, પાણી વગર.
હા, અને એની અંદર પાણી આવે એટલે વજન એનું એક્સ્ટ્રા.
બરાબર, સમજી ગયો. હવે એક બીજી વસ્તુ આપણે ત્યાં તમે અહીંયા ક્વોલિટી જોઈ શકો છો, આપણે આવે છે. તો બીજી વસ્તુ એ પણ જાણવા માંગીશ કે અત્યારે જે પ્રમાણે તમે વાત કરી, તો દિવસ એક આખો દિવસ હોય તો દિવસનું દૂધ કેટલું થતું હોય આપણું?
દિવસનું અમારું બંને ફાર્મની અંદર, અમે બંનેનું ફાર્મ અમારું બધું હેન્ડલિંગ જોડે છે, ગાય ભેંસનું.
ભેંસોનું, ગાયો બધું અલગ અલગ.
એટલે અમારું ભેંસનું દિવસનું દૂધ 160 પ્લસ હોય છે કે 4 can plus હોય છે, બરાબર.
બરાબર. હમ
અને ગાયનું હોય છે અમારે દિવસનું 120 લીટર.
120 લીટર. બરાબર. તો આ દિવસ એક દિવસ આપણે કેટલામાં પડતો હોય?
એક દિવસ સમથિંગ અમારે 11,000થી 12,000 પ્લસ રહેતો હોય છે.
બરાબર. તમે જેમ વાત કરી 11,000, 11થી 12,000, તો આમાં તમારો ખર્ચો કેટલો?
સર, આમાં એવું છે કે અમારે જો પોતાની જમીન હોય, અમારા જોડે 2 ટ્રેક્ટર અવેલેબલ છે, પછી માણસો રાખેલા છે, અમારી જાત મહેનત અંદર હોય છે.
બરાબર. હમ હમ
એટલે અમને અમારી બોર છે પોતાનું, અમારે 2 બોર છે, એટલે બધું ખર્ચો અમારો જનરલી કાઢતો અમને 50% પ્લસ મળતર રહેતી હોય છે.
બરાબર. હમ કોઈ પણ આપણે જેમ હું પણ ઘણા બધા વિડીયો ઉતારું છું ને તેમાં બધા મને માહિતી જ મળે કે 50% ઉપર પ્રોફિટ રહેતું હોય.
હા, રહેતું હોય.
બરાબર, ખૂબ સરસ કહેવાય. તો ખેડૂતો તમે જોઈ શકો છો, આ પ્રમાણે કંઈક બંનેને સારી એવી બ્રીડિંગ કરતા લોકો આપણે જોડે તમને મુલાકાત કરાવી, વાત પણ કરાવી. અમનો કોન્ટેક્ટ નંબર હું તમને બીજી વાર પણ કહું છું કે અહીંયા ડિસ્ક્રિપ્શનમાં છે અને અહીંયા તમને જોવા મળશે. આ કોઈ સ્પોન્સર વિડીયો નથી, જે પણ સારું કામ કરી રહ્યા છે એ તમને રૂબરૂ મુલાકાત કરાવી છે. તો તમે જોઈ શકો છો, અમને જોડે વાત કરી શકો છો અને આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. વધુમાં વધુ શેર કરો, જેમને ઈચ્છા હોય કે આવી શરૂઆત કરવી હોય, જે અત્યારે કરી રહ્યા હોય એમના સુધી આ વિડીયો પહોંચાડો. મળું છે તમને એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.